જય સ્વામી. નેટનો પ્રોબ્લેમ થાય છે. ચાલો, બધા કેમ છો? જય સ્વામિનારાયણ. આજનો પ્રસાદ છે દીકરીઓને અમારે જતીનભાઈ ગેડિયા તરફથી છે અને રાજકોટથી છે. એટલે અમારા ગામમાંથી પ્રસાદ આવે થોડોક આનંદ થાય ને. માપે તું જોત ખરી. જતીનભાઈના જન્મદિવસ નિમિત્તે આજનો પ્રસાદ છે. દાળ, ભાત, પાપડ, અવડે જ ચાલુ કરવું એને, ખમણ, સમોસા, રસ, મગનું શાક ને રોટલી, ફૂલ ડીશ છે ને ભગવાનને આજે થાળી છે. કાલે હતો જન્મદિવસ, પણ હું બહાર ગઈ હતી એટલા માટે કાલે રહી ગયું હતું જમણવાર. જય સ્વામિનારાયણ. માસીને બહુ જમાડવાનું પણ નો વારો આવ્યો કા, હવે પાછું જમાડી દેશું એક દી. શું કયો?
ભલે કઈ વાંધો નહીં, તમ તાર જે દી જમાડો તે દી આપણે મારે તમે રૂબરૂ મળી ગયા એટલે બહુ થઈ ગયું છે.
હા,
મારે રૂબરૂ એક મળવાની દિશા હતી, બે વખત આવી ગઈ તમે રૂબરૂ નહોત મળ્યા ને, એટલે રૂબરૂ મળવાની દિશા હતી.
હા, સારું ને. શું કે વિડીયા જોઈને? વીડિયો જોવામાં કઈ પ્રેરણા મળે?
મળે તો કરી જ ને, કેમ ન મળે? પ્રેરણા મળ્યા વગેરે આવી બધી પોગાય.
હા, એ તો છે જ ને. હું રોકાઈ જાઉં થોડાક દિવસ કા? તમારા ભાઈ આવે જ છે અહીંયા?
હે, આવે છે પૂર્વે પૂર્વે કહેતા હતા.
તમારા ભાઈ આવે છે? હા, દર પૂનમ ભરવા આવે, પછી તુવેર દાળ ને ઓલું ને ઓલું ને કઈ કઈ લેતા જ આવે.
એ ઝલક નો ઓલું કહેતા હતા કે ઝલક નો પગાર મારે વાપરવો છે.
હા, પેલો પગાર અહીંયા વાપરો તો. હા, પેલો પગાર અહીંયા જ વાપરો.
રક્ષાબંધન હું અહીંયા હતી એટલે મને કે મારે જવું છે.
હા હા
બહુ મોટા સત્સંગી છે.
હા, એ કીધું, મને વાત કરી. અમદાવાદ રહે છે ને? હા, મને વાત કરી. હા, મને વાત કરી. હા
બધે કથાયુમાં પેલો હોય
હા, ભગવાન એને જાજુ આપે.
આપ્યું જ છે.
બસ એ જ
મારી મમ્મી વાંહે 1 કરોડ રૂપિયા વાપર્યા 9 મહિનાની અંદર.
બરોબર જ છે. બસ ભગવાન આપે.
કેનેડા ગયા હતા અને અહીંયા પેરેલાઇઝ નો આંચકો આવ્યો, સ્પેશિયલ વિમાન કરીને અહીં લાયા.
ના ના, ભગવાન આપે જ.
હા, અને સેવા કરવા હું 2.5 મહિના રહી સેવા કરવા એમની.
અને મા બાપ થી મોટું કોણ છે? કોઈ નથી.
અને પછી એક બેન રાખેલા હતા, દવા ને એ બધું પાવા, એમને નવરાવા ધોવરાવા. એક દિવસે નવરાય વગર ન રાખે. અને કેટલા ભાગશાળી નરનારાયણ દેવની ભક્તિ માતાને ઓઢાડેલી ચુંદડી હતી ને, લીલી બાંધણી ધામમાં ગયા તાર ઓઢાડી અને અભિષેકનો આવો મોટો પેરબો ભરી દીધો હતો.
ઈ ઓઢીને ગયા ધામમાં. ઈ સાચું છે. હા
એ મારા બા ઓફ થઈ ગયા, ધામમાં ગયા એટલે એને કે બધી ચારેય મારી બેન હું નવરાવે, ત્રણ બેન હતી, એક તો કેનેડા છે.
હા, સાચું જ છે.
અમે ત્રણેય થઈને નવરાવ્યા ને પછી બધી વઢાડી
તો ભગવાન રાખ્યા, જો ભગવાન બધાને સુખી કર્યા ને બસ, તો ભગવાન રાખે એટલે સુખી કરે જ.
બધાને. કોઈ એની આગળ એમને કોઈ દુખી નતું.
ન હોય કોઈ દી થાય નહીં. ભગવાન રાખે એટલે ભગવાન સુખી કરે જ.
એના છોકરા ગુરુકુળમાં ભણ્યા, મારા છોકરા ગુરુકુળમાં.
દર પૂનમ ભરવા આવે હો. દર હું હોય કે ન હોય, દર પૂનમ ભરવા આવે. જમવા માંડો.
આ દીકરીઓ છે.
હા, ના ના, જમવા માંડો તમે. હાલો, થાળી તૈયાર ત્યાં રાખજો, હું બેસી જ જાઉં હમણાં. હાલો, બધી થાળી તૈયાર કરો ની. ચાલો, જય સ્વામિનારાયણ બધાને.
જય સ્વામિનારાયણ.
હા, તો તમે થોડા થઈ ગયા એટલે ધીરું ધીરું બોલો.
જય
આજનો પ્રસાદ શું છે?
શાક, રોટલી, દાળ, ભાત, પાપડ, સમોસા, ખમણ, કેરીનો રસ, છાશ.
રસ દીધો એટલે છાશ નથી દીધી. થોડીક છાશ ઠંડી કરી દેજે, પછી ભલે થોડોક પીવી હોય તો પીવે હો. ઉનાળો એટલે તડકો એટલે વાંધો નહીં. થોડીક ઠંડી કરી નાખ પવાલીમાં, પછી ભલે પીવે. આઈસ કાઢ નાખજે. જમીન પછી થોડી થોડી પીજો. રસ ને બે કેરીન રસ ને છાશ વિરુદ્ધ આહાર થાય હો. આજનો પ્રસાદ છે સમોસા, ખમણ, રોટલી, શાક, રસ, પાપડ, દાળ ભાત. ભૂલાઈ જઈશ કામ મને જાજુ બધું થઈ જાય ને એટલે. અમારે જતીનભાઈના જન્મદિવસ નિમિત્તે. જતીનભાઈ ક્યાંથી છે? બધા લંડનથી જ ન હોય કાંઈ, રાજકોટથી. ક્યાંથી? ક્યાંથી? તો હેપી બર્થડે નું
અભિનંદન, અભિનંદન, જન્મદિવસના અભિનંદન. ઘણું જીઓ, ઘણું જીઓ, જતીનભાઈ તમે ઘણું જીઓ.
જો
ઘણું કમાઓ, ઘણું કમાઓ, જતીનભાઈ તમે ઘણું કમાઓ.
હેપી બર્થડે કહી દો જોશથી. જતીનભાઈના જન્મદિવસ નિમિત્તે રાજકોટથી, એટલે આપણા થોડાક આપણા ગામથી જમણવાર આવે એટલે બહુ આનંદ થાય ને? ન થાય આપણને? આપણા ગામમાંથી આવે તો વધારે આનંદ ન થાય? બહુ થાય. એટલે આજે રાજકોટથી મનીષભાઈ, જો આપણે આરતી રોજ કરીને મનીષભાઈ મોકલીશ. કોને મોકલી? એ રાજકોટથી જ છે. આ રાજકોટથી બધી સેવા આવે એટલે આપણને વધારે આનંદ થાય ને. એટલે એ આપણે રોજ આરતી કરી મોરલો બોર્ડે એ જતી ઓલા મનીષભાઈ મોકલી છે. પછી લાઇટ ઓલા દઈ ગયા હતા એ મનીષભાઈ મોકલી છે. હેને એ મનીષભાઈ નહીં, કોને મોકલી હતી? શૈલેષભાઈએ મોકલી છે. લાઇટ આવી હતી ક્યાં? એલોજન લાઇટ આપી ગયા છે ને, તો કેમ કહેતા નથી? એ બોક્સ આખું આપી ગયા ને, મને યાદ કરાવાય પાછું. એ સાંજે લાઈવમાં લઈ લેશું. હાલો, એ અમારે એ રાજકોટથી જ આવી છે બધી. ચાલો, જય સ્વામિનારાયણ. જતીનભાઈ, ભગવાન તમને ખૂબ સુખી રાખે અને ભગવાન તમારું મંગલમય કરે અને ખૂબ આયુષ્ય આપે એવી ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના. મને તો જતીનભાઈનું પેમેન્ટ આવ્યો એટલે મેં પૂછ્યું શેના માટે તમે મોકલું, તો કે જમણવાર. એમાંય ન કીધું કે મારા જન્મદિવસ નિમિત્તે જમાડી દેજો કાંઈ આમ કે કાંઈ નહીં. પછી મેં પૂછ્યું કે ભાઈ આ પેમેન્ટ શેના માટે, તો કે મારો જન્મદિવસ છે ને એટલે. તો એવું નહીં કે તમે અહીં વાપરજો કાંઈ વાપરજો. કેટલા નિર્માની કહેવાય એમ.
ભગવાનને પ્રાર્થના કરી કે તમારું ખૂબ મંગલ કરે ને તમારું ખૂબ આયુષ્ય સરસ અન્ન મન ધનથી ભગવાન સુખી રાખે અને આયુષ્ય વધે અને ખૂબ તમને પ્રગતિના પંથે ભગવાન લઈ જાય એવી ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના. અને આજનો પ્રસાદ છે સમોસા, ઢોકળા, પાપડ, રોટલી, શાક, દાળ, ભાત, કેરીનો રસ. ચાલો બધાને જય સ્વામિનારાયણ. ભગવાન સૌનું મંગલ કરે એવી ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના. જમવા માંડો. અને આજે નવા કપડાં આવ્યા કા ફ્રોક? પછી 4 વાગે મને બતાવવાના છો લઈમાં. જે બાકી છે એને પછી દઈ દેશું. ઘરે ગયા એ રહી ગયા એને આપણે એને મસ્તી કરવાની, તમે ઘરે ગયા ને તો અમે નહીં આપીએ એવું કહેવાનું. પછી આપણે આપશું ખરા હો. <laughs> ચાલો જમવા માંડો. જેની
સ્વામિનારાયણ ભગવાનની જય, સનાતન ધર્મની જય, ઘનશ્યામ મહારાજની જય, નરનારાયણ દેવની જય, લક્ષ્મીનારાયણ દેવની જય, કર્ણપૂર્ણ માતની જય, ગંગા મૈયાની જય, અપને અપને માત પિતાની દાદાશ્રીની જય.
દાળ ગરમ કર.
હે મહારાજ, જમવા પધારો. અમને આટલું અન્ન મળ્યું તેના માટે તમારો ખૂબ ખૂબ આભાર. હે મહારાજ, રાજી રહેજો, સાથે રહેજો, રક્ષા કરજો. ભગવાનને thank you, દાદાશ્રીને thank you.
જમવા માંડો. ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. અમારે જેની એક્ઝામ પૂરી થઈને જેને જવું હતું એ ઘરે ગયા અને છે એ છે. પછી હજી આ બધાની એક્ઝામ ચાલુ છે, પૂરી થશે એટલે આમાંથી જશે. ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. ભગવાન સૌનું મંગલ કરે. તમને એમ થાય કે અમારે દીકરીઓને જમાડવી છે. હમણાં 3 દિવસ તમે સતત જમણવાર છે, સાંજે છે, પછી પાછો કાલે છે, પછી નવા વર્ષમાં પાછું હમણાં તમે આવશો ને વેકેશન કરીને, એટલે તરત આ માસીનો જમણવાર છે. <laughs> એટલે ચાલુ જ છે સન્ડેની મોજ. આ ચાલો બધાને જય સ્વામિનારાયણ. અને તમને એમ થાય કે અમારે દીકરીઓને જમાડવું છે, કાંઈ ગિફ્ટ આપવી છે, તો મારો કોન્ટેક નંબર છે 9081719923, 9081719923. દેવાંશીબેન જય સ્વામિનારાયણ, ચંદુભાઈ જય સ્વામિનારાયણ, દુલુસિંહ જય સ્વામિનારાયણ. Good afternoon Jayeshbhai Patel, good afternoon. કેમ છો? બસ મજામાં. બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. ભગવાન સૌને સુખી રાખે. ને હમણાં નવા વર્ષ આવે છે દિવાળી, તો બધા અત્યારે બહેનો બધા સાફ સફાઈમાં હશે, ઘરકામમાં બિચારા ફ્રી નહીં થતા હોય. મજામાં છીએ દેવાંશીબેન. કાલે અમદાવાદ જ હતી પણ ટાઈમ નહોતો ને એટલે તમને ફોન ન કર્યો. કાલે બધી શોપિંગમાં જ હતી.
કેમ કે 1000 જોડી કપડાં લેવાના હતા એટલે કેટલી મને તાણ પડી હોય, એટલે દોડા દોડમાં જ હતી. 500 જોડી દીકરીઓના ને 500 જોડી દીકરાઓના, એટલે બધાને નવા વર્ષના સ્લમ વિસ્તારમાં જ્યાં જ્યાં પહોંચાશે ત્યાં જાશું, બધે કપડાને મીઠાઈ આપવાની છે. અને એમ થાય કે અમારે એમાં જોડાવું સેવામાં, તો મારો કોન્ટેક નંબર છે 9081719923, તમે જોડાઈ શકો છો. દિવાળીમાં ક્યાંય નથી જવાની, આશ્રમે જ છું. દિવાળી પછી તરત હરિદ્વાર છું, ત્યાંય ઓપનિંગની તૈયારી કરવાની છે. અસ્મિતાબેન આવો ગુરુકુલે. ગુરુકુલે ને રોજ યાદ બહુ જ આવે કે બધા કેવા કીર્તન ભક્તિ કરતા ભગવાનની ને ભગવાન સાથે બેસતા ને બધું. ભગવાનને અમારા જય સ્વામિનારાયણ કહેજો રોજે ગુરુકુલે જાઉં ને ત્યારે. હા, હરિદ્વારથી આવી ગઈ છું ને પાછી દિવાળી પછી હરિદ્વાર જવાનું. અત્યારે એક બે પ્રસંગ છે બધા, એટલા માટે અહીંયા જ છું. સરદાર શિબિરમાં આવજો એક દિવસ, ચોક્કસ આવીશ. એક દિવસ સરદાર શિબિરમાં આવીશ, ટ્રાય કરીશ. ખેડૂત વિશે બે શબ્દ બોલજો, ચોક્કસ. આના માટે હું લાઈવ થવાની જ છું. હમણાં મને જમીન પાછો સમય મળે ને એટલે હું લાઈવ થઈશ. 2, 3, 4 વાગે મને સમય મળશે ને ત્યારે લાઈવ થઈશ, એના માટે થવાની જ છું આજે. ઘણું દારૂ વિશે, પછી ખેડૂત વિશે આજે લાઈવ થવાની જ છું, જોજો બધા. પણ ટાઈમ ખબર નથી, જ્યારે ફ્રી થઈશ ને ત્યારે થઈશ. જેવી સિંગર ગુજરાતની શેરની, આપણે શેરની નથી બનવું, આપણે કાંઈ નહીં, જે છીએ ને બરોબર છીએ, મનુષ્ય છીએ બસ. ભગવાન એક સારું કર્મ અને કોઈ માટે કામ કરાવે, સેવા કરાવે, બસ એટલું જ છે. આપણો કોઈ સ્વાર્થ નથી. મને એટલી ખાલી મારા આત્માને ખબર પડી ગઈ છે કે હું ખાલી હાથે જ જવાની છું ઉપર, એટલે ભગવાન પાસે એ જ માગી કે આ હાથે સેવા કરાવજે. આપવા માટે આવ્યા છીએ, લેવા માટે આવ્યા જ નથી, જોતુંય નથી એવું. મારા પાછળ કોઈ વાપરે એમ છે નહીં, એટલે જોતુંય નથી, એટલે કોઈ ચિંતા જ નથી. છે એ કમાઈ લેશે, સૌ સૌનું સૌ કરી લેશે. સરસ, લ્યો દર્શન કરજો અમારા વતી. ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. મારો કોન્ટેક નંબર છે 9081719923. તમને એમ થાય કે દિવાળીએ દીકરીઓને મીઠાઈમાં, કપડામાં મદદરૂપ બનવું છે તો ચોક્કસ Google Pay, PhonePe, Paytm, WhatsApp number, calling બધો એક જ નંબર છે, 9081719923. જય સ્વામિનારાયણ.